નમસ્કાર મિત્રો મિત્રો Coal India Limited દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે Coal India Limited C I L દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં મેનેજમેન્ટ ટ્રેની એમટી માટેની કુલ ચારસો અને ચોત્રીસ જગ્યાઓ આપવામાં આવેલી છે. પોસ્ટ મુજબ કેટલી ખાલી જગ્યાઓ છે? એમાં કોમ્યુનિટી ડેવલપમેન્ટ માટેની વીસ જગ્યા, એન્વાયરમેન્ટ માટે અઠ્યાવીસ, ફાઇનાન્સ માટે એકસો ત્રણ, લીગલ માટે અઢાર, માર્કેટિંગ એન્ડ સેલ્સ માટે પચીસ, મટીરિયલ્સ મેનેજમેન્ટ માટે ચુમ્માલીસ, પર્સનલ એન્ડ એચઆર માટે સત્તાણું, સિક્યોરિટી માટે એકત્રીસ અને કોલ પ્રિપેરેશન માટે અડસઠ. આ રીતે કુલ ખાલી જગ્યાઓ આપવામાં આવેલી છે. પોસ્ટ મુજબ શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો કોમ્યુનિટી ડેવલપમેન્ટ માટે post graduate in relevant field like rural development and social વર્કમાં સાઠ ટકા ગુણ સાથે પાસ કરેલું હોવું જોઈએ. એન્વાયરમેન્ટ માટે ડિગ્રી ઇન એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ અને સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ સાઠ ટકા માર્ક સાથે. ફાઇનાન્સ માટે ક્વોલિફાઈડ સીએ, આઈસીડબ્લ્યુએ કરેલ હોવું જોઈએ. લીગલ માટે લો ગ્રેજ્યુએટ વિથ અ મિનિમમ સાઠ ટકા માર્ક સાથે. માર્કેટિંગ એન્ડ સેલ્સ માટે M B A, P G diploma in marketing, એ પણ સાઠ ટકા ગુણ સાથે. મટીરિયલ્સ મેનેજમેન્ટ માટે engineering degree with an M B A, P G diploma in management, એ પણ સાઠ ટકા ગુણ સાથે. પર્સનલ એન્ડ એચઆર માટે graduate with P G degree diploma in H R અને સમકક્ષ કોર્સ સાઠ ટકા સાથે. સિક્યોરિટી માટે ગ્રેજ્યુએટ વિથ મિનિમમ રિક્વાયર્ડ જે એક્સપિરિયન્સ છે, અનુભવ સાથે ગ્રેજ્યુએટ કરેલ હોવું જોઈએ. કોલ પ્રિપેરેશન માટે engineering degree in chemical, mining, material અને એ પણ સાઠ ટકા માર્ક સાથે પાસ કરેલ હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા જે છે અઢાર વર્ષથી ત્રીસ વર્ષની આપવામાં આવેલી છે. આ સિવાય નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટેની ફી જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે અગિયારસો ને એંસી રૂપિયા ફી ભરવાની છે જીએસટી સાથે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને કોલ ઇન્ડિયાના જે એમ્પ્લોઈઝ છે એમના માટે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. પોસ્ટ મુજબ કેટલું પગાર ધોરણ રહેશે? તો અહીંયા જે પોસ્ટ છે તમામે તમામ community development, environment, finance, legal, marketing and sales અને મટીરિયલ મેનેજમેન્ટ, આ તમામે તમામ પોસ્ટ માટે પચાસ હજારથી લઈ અને એક લાખ સાઠ હજાર સુધીનું પગાર ધોરણ રહેશે તમામ પોસ્ટ માટે. અગત્યની તારીખોમાં પંદર જાન્યુઆરી બે હજાર પચીસથી ઓનલાઈન અરજી શરૂ થયેલ છે, જે ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ફોર્મ કેવી રીતે ભરવાનું છે? તો જે કોલ ઇન્ડિયા લિમિટેડની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર તમારે જવાનું છે, ઓનલાઈન અરજી ભરવાની છે. એમાં તમામ વિગત ભરી જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી Coal India Limited દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.